રાજકોટના ઉપલેટા તાલુકાના સેવંત્રા નજીક પુલ પરથી પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થઈ હતી અને સેવંત્રા પાસેથી પસાર થતી સેલ નદી પરના પુલની પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થતા વાહન ચાલકો હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને નદીમાં ભારે પ્રમાણમાં પાણીનો પ્રવાહ આવતા પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થઈ હતી. ના પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થતા સવિત્રીની ખાખી, જડિયા અને નાની વાવડી, સુપેડી અને ધોરાજી તરફ આવતો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને ઘટનાની જાણ થતાં મામલતદાર તથા પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે તંત્ર દ્વારા વાહન ચાલકોની સલામતીના ભાગરૂપે હાલ પુલને લોકોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે.
અને અહીંયા સેલ નદીનું નાલું બેસી ગયું છે અને રસ્તો હાવ જડબે સલાક બંધ કરી દેવામાં આવ્યો છે અને કોઈ વાહન વ્યવહાર કોઈ આવે તો અહીંથી ન હાલે. એટલે ઓવરલોડ સાહેબ સાધન હાલતા હતા ને આમને આમ દિવાલ ધસી પડી, બરોબર.
ભારે વરસાદ.
ભારે વરસાદને કારણે, એટલે આ વરસાદને કારણે નાલું તો આજ માનો ને 15 દી પહેલાં બેસી ગયું હતું, પણ અટાણે પાણી આવતા વધુ બેસી ગયું.